તમારે સુધી હજારનો મેળ પડ્યો તો સારું જ ને, ઘરે કાઠું છે કોઈ અત્યારે તો હાલતો ને મારા ઉસી લાય. એક આ ફોન છોકરો મારો છે એવા હાને પડ્યા કે આઈ ફોન લઈ આલો. હવે આઈ ફોન ચટ લાવ. કેનો આવ્યો વળી પાસે? હેલો.
હા, પોપટજી બોલ્યા?
હા, બોલો.
પોપટજી, તમે હપ્તો ભર્યો નહીં પેલો ફોનનો?
ઓ ઓ હવે સાહેબ, મેસેજ તો વાંચી લીધો, ભાઈ શું કા તમે ચિંતા કરો છો?
એવું નહીં પોપટજી, તમારે હપ્તો ટાઈમસર ભરી દેવો પડે.
હા. ઓવે પણ સાહેબ, હવે લઈને ફૂલડા આવ્યા છે, હવે થોડું ટકર ચાલો કે.
પોપટજી, એવું ના હોય, રહીને ફૂલડો તો ના આવે.
ના ના, આવ્યા છે એમ તો.
પોપટજી, એવો વાયદો ના હોય, તમારે હપ્તો ભરી દેવો પડે ટેમે.
એટલે આ છોકરો મારો છે હને પડ્યો તો કાંઈ ફોન લાવો, હવે હપ્તા મારે ભરવાના.
પોપટજી, તમારે તો રહી ના પાકે તો તમે ક્યાંથી ભરો?
ના ના, રહી તો પાકશે સાહેબ, ભગવાને સારો આલ્યું છે હું તો.
એ વાત સાચી પોપટજી, પણ એવું ના હોય, અમારે નિયમ હોય, ટાઈમ ટુ ટાઈમ તમારે હપ્તો ભરવો પડે.
ના પણ સાહેબ નહીં, હાલ તો ગુદામાં કશું પડ્યું પણ.
પોપટજી, તો ફોન તમારે ના લેવાય ને યાર.
ઉવે પણ આ મારા છોકરા લડતા લીધી કે મારે આ ફોન લેવો છે, હવે શું કરે કહો.
તો હવે હપ્તો તમારે ભરવો પડશે ને ફોન લોક થઈ જશે.
હમ હા, રોડો કોક કરે છે સેટિંગ થાય તો.
આજને આજ હપ્તો ભરી દેજો ને કે તમારે ઘેર આવવું પડશે.
આજ ને આજ?
હા, આજને આજ ભરવો પડે.
લો મારે સાહેબ બે દાડા ધાગા કરો.
ના ના, તારીખ ટુ તારીખ ભરવો પડે પોપટજી.
હા, રોડો કોક કરો હવે.
હો,
કોકને હાથ દોડવા પડશે પાછા.
હાથ જોડો કે પગ જોડો, પણ હપ્તો ભરી દેજો.
હા, તમારે શું ચિંતા છે? તમારે તો એની ઓફિસમાં બેઠા બેઠા બસ મેસેજ કરવા જ છે કે.
પોપટજી, એવું નહીં, તમે ફોન લીધો એટલે હપ્તો તો ભરવો પડે.
પાછો લઈ હો હવે.
પાછો ના લઈએ યાર પોપટજી, તમે કેવી વાત કરો છો?
હારું, હટજો, હડો, ભરી ગયા.
હા, ભરી દેજો.
હાર પાછા આમ ઘેર ના આવતા પાછા, ઘેર નહીં હું હમણે.
તમે નહીં ભરો તો ઘરે આવીશું.
હારું હારું, હટજો. એ મેલો.
હા, ઓકે.
મારા ઓછા શું કરવાનું હવે? કોઈ તો હવે ઘેર આવે છે મારા સાહેબ, તો આ લોસા માર્યા છે કે કોક તો કરવું પડશે હો. હવે જા દે ઘર હોમો.
એ કાકા,
બોલો બોલો કાકા.
પેલા પોપટજી ને ઓળખો? પોપટજી એમ ઈ ચો રે છે?
હોય. હા,
તાર ઘેર તો નતા.
એ તો હોય રે, ક્ષેત્રમાં આ હે.
ચો ખેતર થઈ ઓય, એટલે હું તો ઘેર જઈને આવ્યો તો દેખાણા નહીં, પાછી હમણાં વળતો છો.
આ રહ્યું લગતું. હોય. પૈસા આલ્યા વ્યાજવા તારે?
ના ના, ફોન આલ્યો છે લોન પીર, હપ્તો ભરતા નહીં.
ઓવે, એમ કો એમ કહો કે તાર કે હું ફોન આલ્યો છે, હળો તો અહીંયા ઘેર લઈ દઉં.
હેડતું તાર
પણ તમે કેવા મોડા ફોન આલ્યો હે?
ફોન હવે આલ્યો છે ને, હવે શું કરવાનું કોહડો?
એમ નહીં, હીરા હપ્તો પડશે જ નહીં.
હા, કેમ
ના, હું ગેરંટી આલું એટલી.
કોઈને હાલતા જ નહીં
ના, મારા જ બાકી ને પેલા.
એમ?
હોય.
કેવો મોણો ભીટકાણો છે
ભીટકાઈ કે તમે હવે ગમે એમ સંપલ તોડો છેડે.
એવું એમ?
હવ
થોડો તાર હવે કોક તો કરવું પડશે.
મારો છે બે હવા જતા કોઈ મેળ ના પડે પૈસાનો, હવે શું કરવાનું કોઈ? હવે કોઈ ફિટકાનું તો સારું હતું ને કાઠું છે મારું છે. વિચારવા દે વળી મેળ આવે તો વળી. કોઈ વિચાર જ આવતા નહીં, શું કરું મારો છે કોઈ આવતા જ નહીં. લે મારું શું મણીલાલ આવે છે, કોઈ ખગો હોય એવું લાગે છે. હજુ હોય બીજો નહીં બેહવા દે કોઈ. હા
હા, રામ રામ.
લ્યો
બે હોય હોય હોય
અરે પોપટજી ઉભા બેવાનું
લ્યો,
બેહો ને તમે તાર હોય.
મોઠો નહીં રાખતા.
ચમ પોપટલાલ મહેમાન આવ્યા છે આજ તો?
અને છોકરાને પાલે ને તો હે
ના, શું કામ છોકરાનું?
છોકરો તો પેલા ખેતરમાં હતો.
હે
લે ઉપાડો, કોઈ છોકરા નહીં કોમ.
મહેમાન આયા છે જે કોઈ મારે પૂછવું જ પડે કે વાત કરો.
હમ
ફોન નો હપ્તો બાકી હે દસ હજાર એ લેવા આવ્યા છે.
હે મારા લોથા માર્યા છે કે
એટલે અરે સાહેબ છે
આ સાહેબ છે.
અરે અહીંયા ભાઈ છે
ના ના, એ તો બાજુમાં રહે.
એમ?
તો ભરત છે તો.
અબ તો તો નતો ભર્યો
ચમ પોપટલાલ હમણાં તાકો
કોઈ લે ખાલી વિચાર કરતો હતો હું હોય
એવું છે તો ફટાફટ હપ્તો હાલ આપણે પેલું કોમ છે.
એ વાઘુજી,
ને હાલે છો.
હ
વાઘુજી, હમણાં આવરા તમે.
હા આવો આવો તો અહીંયા જ આવો.
આ સાહેબ કોક કહે તમને.
શું સાહેબ?
પૈસા અરે હાલતા હપ્તો ભરતા નહીં.
ઈ તો હાલશે હાલશે હાલતો ના, ફટાફટ આપડે કોમ છે. એટલે
એ વાઘુજી,
આઈ ગઈ જો પેલી ઈયન ડોશી.
એટલે જતા રહો બધી પૈસા કોઈને આલે નહીં.
કેમ આમ કરે છે? અરે ઈયન ડોશી આઈ ગઈ હવે ને આલે પૈસા.
એટલે ડોસી પાછી છોડશે ને ખતરનાક તો પાછી.
જો હવે
હલવાયા હો
લે આપણે.
મારા સારે બિયા તો કેમ નહીં?
મારે પૈસા વ્યાજ હતા ને તો હારા ડોશી લાવે પછી ના આલે તો.
એમ?
હા, કોઈને હાલતાય નહીં પૈસા દારા.
ચાલો હવે પૈસા.
હવે કોઈ નહીં વળી જે આયા એ વાટે જતા રહો પાછા.
એટલે પેલી ખડા હવાળી આવી
ભાઈ મને એવું લાગે છે અરે નાટક કરે છે,
હા,
ચોથી આવી છે.
ઉભા રહો.
વેણમાંથી આવી પેલા આમાં ખૂણાથી.
પણ ખબર ઈયન ખબર નહીં પાછી.
હા,
મોએ ઈયન થી ઉપર ચડતો છું પાછો.
ચાલુ કરો તાર.
ઉભા રહો.
આઈ તો છે હાસુ, ભૂલી જ નહીં જઈને ડોશી.
ડોશી ના ભૂલે કૂચીએ.
એવું છે. ઓ તારી, અલ્યા શું શું છે?
એટલે એ
એ બાપુજી, આપણો ટકા
હા,
લુકી ડોસી નું બહુ હપ્તો આલી ગયા ને સોનો મોનો.
દલાજી નહીં.
એટલે મેં તો જૂતું ચિંતા પણ સાહેબની હાસી આવી છો.
હપ્તો લીધા વગર જવાની નહીં.
એટલે શું છે આ તો કે હપ્તા વાળી હોય ને આવે છે, એમ પેલા હપ્તો નહીં હાલવો.
એટલે બાપુજી, એ બાપુજી, બે બે તુના રૂપિયા હતો.
હા,
કદાચ બીએન પાસે ઉડી હેડે તો
અલ્યા ઓ તારી, ઓ તારી,
એટલે એ સોનો મોનો ધૂણવાનું બંધ કર, પૈસા લાય. તારા જેવું તો મને આવડે છે.
મારો એને ખબર પડી ગઈ હોય એવું લાગે છે. ના ના, આવી હતી, હાસી આવી હતી.
ધૂણ્યા વગર પૈસા લાય, નાટક કર્યા વગર પૈસા લાય.
એ પોપટલાલ,
પૈસા પડ્યા ચાલતું હોય ને એટલે હાલો કે પાછા હાલ્યો બે દાડા.
મુચ્ચો થી હાલું તમે હાલતા પેલા તો પેલા વ્યાજ વાળા તો કરો.
એ તો હાલ્યો, પણ તો કોઈ મેં પડ્યા નહીં તારા. હવે હાલો હાલો લાવજો.
એટલે હાથી આવી હતી માતા દૂધથી આવી હતી ડોશી?
એટલે મોહ કરતો કીધું અરે હેડી પર આ તો પણ મારે ઉભા ના ચાલે.
સાહેબ
એ તમારા ખેલ બંધ કરો, પૈસા લાવો.
આવજો હવે, આવજો હોય તો
કેટલા હાલવાન છે?
દસ હજાર.
અલા
હવે કોઈ ગણવા નહીં, દસ હા છે લે આવજો.
હાલ તો.
તમારા હાથે હાલો લો, હું વસમાં નહીં હાલો.
લે સાહેબ, થઈ ગયા ને?
અને મણીલાલ
હા,
થઈ ગયા.
વસ્તી તમે રહો આરામન પૈસા પાછા આલે એમ.
હા,
મહારાજ નહીં આલે નાખી લે.
હવે જો તારે લે સાહેબ તો આવજો.
આવો હવે નાટક ના કરતા સોના મોના, પૈસા આલજે તું હાલ.
હા, એટલે તો હમીરી કે હપ્તો આલ્યો તો અમે આલવો તો અમે આલવો તો.
હડો.
એટલે પણ મેં કીધું જતા રહી સાહેબ પણ હવે થઈ જો.
એટલે આ તો એટલે મણીલાલ મોરવી છે એમ પાછા પૈસા કેમ
ના ભાઈ, આપણે મોરવી નહીં હોય એના કોઈ કોઈ તો વિશ્વાસ હું નહીં કરતો.
એટલે આવજો ના કે તમે મારા હાટીના.
માતા આડા ડોસી આવે હોય?
હોય ડોશી આવે.
એટલે તો ડોસી નથી આવતી તો પેલા બીવરાવતો પણ મારે ન પીએલા.